ભાદરવી પૂનમના મહામેળાનો આજે ત્રીજો દિવસ. ત્રીજા દિવસે ચાર લાખ નેવ્યાસી હજાર માઈ ભક્તોએ મા અંબાના કર્યા દર્શન. ભાદરવી પૂનમના મેળાના ત્રીજા દિવસે ત્રણ લાખ પચાસ હજાર મોહનથાળ પ્રસાદના પેકેટનું વિતરણ તેમજ પંચ્યાસી હજારથી વધુ માઈ ભક્તોએ ભોજન પ્રસાદ લીધું. મહાકુંભના ત્રણ દિવસ દરમિયાન નવ લાખ અઠ્યાસી હજાર જેટલા માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો.
જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના પવિત્ર મેળાના ત્રીજા દિવસે આજરોજ અંદાજિત ચાર લાખ નેવું હજાર જેટલા લાભાર્થીઓએ માના દર્શનનો લાભ લીધો છે. અંદાજિત સાડા ત્રણ લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન કેન્દ્રો ચાલે છે તેમાં પણ અંદાજિત પંચ્યાસી હજાર જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો છે. તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘો ખૂબ સુખરૂપ આસ્થા સાથે માતાના દર્શનનો લાભ લઈ રહ્યા છે તથા ભાદરવી પૂનમનો આ જે પવિત્ર મેળો છે એમાં અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે. ધન્યવાદ.